જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો? બધા મજામાં જ હશો. તો આજે છે બુધવાર અને અમને સ્કૂલમાં રજા હતી, તો સવારથી આજે વ્લોગ ઉતાર્યો જ નથી, કેમ કે 2 દિવસના વ્લોગ પડ્યા હતા તો સ્ટોરેજ ફૂલ થઈ ગઈ હતી. બાકી આજે સવારથી લઈને સાંજ સુધી હમણાં થોડા થોડા છાંટા ચાલુ જ છે, વધારે નહીં, પણ એક રાત્રે એક મોટું ઝાપટું આવ્યું હતું ને બપોરે થોડુંક વધારે હતું, બાકી નોર્મલ. તો પણ છાંટા ચાલુ જ છે, બંધ નથી થતા. તો હમણાં કેટલા વાગ્યા છે? 9:45 વાગી રહ્યા છે ને આજે ગામમાં છેલ્લું નોરતું, એટલે કે 10મું છે. તારીખથી 10 થાય છે અને તિથિ મુજબ નવમું નોરતું થાય છે, એટલે આજે છેલ્લો દિવસ છે નવરાત્રિનો. તો હું જાઉં છું. આજે ચોથો દિવસ છે મારો જવાનો, 4 દિવસ તો જાઉં જ છું રોજ. તો તૈયાર થઈ ગઈ છું. 2 દિવસ ચોલી પહેરી હતી, આજે નોર્મલ કપડાં છે. આ બાજુ વીજ પણ થાય છે, ગાજવીજ, પણ બહુ દૂર છે. થાય તો તમને બતાડું છું. જો થઈ, બહુ દૂર છે, એટલે નજીક નથી, બહુ દૂર છે. આવશે તો નહીં લગભગ. હજી 2 દિવસ કચ્છમાં ભારે વરસાદની આગાહી છે, તો કંઈ નક્કી ન કહેવાય, નહીં આવશે. થોડા થોડા છાંટા ચાલુ છે, પણ મને ગામમાં પહોંચતા વાર નહીં લાગે, ગાડીથી જાઉં છું એટલે. અને 2 દિવસ થયા, એટલે કે કાલે એકલી ગઈ હતી અને આજે પણ એકલી જ જાઉં છું. અને કાલે પહેલી વાર હું આટલી મોડી રાત્રે એકલી ગાડીથી વાડી આવી હતી ને આજ સુધી નથી આવી. બીક તો ન લાગે, પણ મોડી રાત હોય એટલે. મારે કેટલી 2 કિલોમીટર થાય છે મારું ગામ, અમારી વાડીથી 2 કિલોમીટર દૂર છે ગામ. થોડી વારમાં પહોંચી જઈશ અને રાત્રે વધારે છાંટા હશે તો ફઈના ઘરે રોકાઈ જઈશ. બધાએ જો રમી લીધું છે, આપણે પણ રમી લીધું છે અને હવે આરતી થશે. કેટલા વાગ્યા? 11:45 વાગી રહ્યા છે. 12 વાગે મુહૂર્ત છે ગરબો પધરાવવાનો. હું નહીં જવાની.
વીડિયો બનાવ, વીડિયો.
અમે બધા આવી ગયા છીએ. દૂર છે નદી, નદી દૂર હતી. કેટલા મીટર છે? 500, 600, હે? 500, 600 મીટર હશે, વધારે હશે.